હેલો, નમસ્કાર મિત્રો, EasyEducationGujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 7 Semester1 swadhyay pothi ભાગ 2, એમાં વિષય સંસ્કૃત. એમાં પ્રથમ છે चित्रपदानि 1 3, એનું આપણે સોલ્યુશન જોઈશું. મિત્રો, આ વિડીયોને બરાબર જોઈ અને શીખવાનું છે, પછી SwadhyayPothi જોયા વગર પૂરવાની છે. આ વિડીયો માત્ર વધુ અભ્યાસ માટે છે, પ્રેક્ટિસ માટે છે. પ્રશ્ન નંબર 1, શિક્ષક કે વાલી બોલે તે મુજબ 5 શબ્દોનું શ્રુતલેખન કરો. અહીંયા આપણે 5 શબ્દોનું શ્રુતલેખન કરવાનું છે. તો આપણે 5 શબ્દો લખી શકીએ. મયુર, આસંદ, શશક, શૃંગાલ ઓર સમીકરણ. આવી રીતે આપણે લખવાનું છે 5 શબ્દો. શ્રુતલેખન એટલે સાંભળીને લખવું. પ્રશ્ન નંબર 2 છે, चित्रपदानि 1થી 3માંથી તમને ગમતા 10 શબ્દો સંસ્કૃતમાં લખો. 10 શબ્દો લખવાના છે. તો चित्रपदानि 1થી 3માંથી આપણને ગમતા 10 શબ્દો સંસ્કૃતમાં લખીશું. તો પેલું પત્રપેટિકા, બીજું સંમાર્જની, ત્રીજું પાદપઃ, ચોથું દંડદીપઃ, પાંચમું ભ્રમણભાસ, છઠ્ઠું પર્ણમ, સાતમું વૃક્ષશયિકા, આઠમું ચષકઃ, નવમું અગ્નિપેટિકા અને દસમું જપમાલા. આવી રીતે આપણે 10 પ્રશ્નો લખીશું. આગળ જોઈએ પ્રશ્ન નંબર 3, નીચેના ચિત્રો જોઈ કૌંસમાં આપેલા સંસ્કૃત શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને લખો. કૌંસમાં આપ્યા છે શબ્દો, આપણે ચિત્ર નીચે જોઈ લખીશું. પેલું ચિત્ર છે સ્ટેપલરનું, તો યોજિની. બીજું ચશ્માનું છે તો ઉપનેત્રમ. ત્રીજું વૃક્ષનું છે તો પાદપઃ. ચોથું હોડીનું ચિત્ર છે નૌકા. પાંચમું પંખાનું ચિત્ર છે તો વ્યંજનમ. પલંગનું ચિત્ર છે તો પર્યંક. આ રીતે આપણે ચિત્રોની નીચે લખવાનું છે. ખુરશી છે તો આસનંદ, બારી છે તો વાતાનમ, વાતાયનમ. પછી કમ્પ્યુટર છે તો સંગણકમ. ટપાલ પેટી છે તો પત્રપેટિકા. આ રીતે ચિત્ર જોઈને એના સંસ્કૃતમાં નામ આપણે લખવાના છે. પ્રશ્ન નંબર 4, કૌંસમાં આપેલા શબ્દોનું યોગ્ય રીતે વર્ગીકરણ કરો. અહીંયા કૌંસમાં કેટલાક શબ્દો આપ્યા છે, એમાં આપણે 3 વિભાગોમાં વહેંચવાના છે અલગ અલગ. શાળા સંબંધી વસ્તુઓ, ઘર સંબંધી વસ્તુઓ અને શાળા અને ઘર સંબંધી વસ્તુઓ.
તો પહેલા શાળા સંબંધી વસ્તુઓ લખી નાખશું કે સંગણકમ, યોજિની, રંધ્રિકા, સ્યુતઃ, પત્રભાર. ઘર સંબંધી વસ્તુઓમાં સમીકર, પર્યંક, સૂચિકા, આસનંદ. શાળા અને ઘર સંબંધી વસ્તુઓમાં વ્યંજનમ, દ્વારમ, અર્ગલમ અને દંડ દીપ. આવી રીતે આપણે વર્ગીકરણ કરવાનું છે. પ્રશ્ન નંબર 5. પ્રશ્ન નંબર 5ની અંદર નીચે આપેલ ચાવીના આધારે સંસ્કૃત શબ્દ શોધીને ખાનામાં લખો. તો પેલું છે કે આંખો પર પહેરાવવામાં આવે તો ઉપનેત્રમ લખવાનું છે. બીજું, હાથમાં ફેરવીને જપ કરવામાં આવે તો જપમાલા, એ રીતે આપણે લખવાનું છે. વજન માપવામાં આવે તો તુલા. ચોથું, ટપાલ નાખવામાં આવે તો પત્રપેટિકા. આ રીતે ઝાડ પર ઉગે એ અહીંયા જગ્યા નથી આપી, આપણે આ રીતે બાકીનું લખવાનું છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 6. નીચે આપેલા ચિત્રને આધારે શબ્દ ઓળખી અને તેની ફરતે ગોળાકાર કરો, ગોળ કરો. ખુરશી છે તો ખુરશી તો આસંદ. બીજું ગ્લાસ છે ચષક. ત્રીજું હોડી છે તો નૌકા. ચોથું સ્ટેપલર છે તો યોજિની. પાંચમું ચશ્મા છે તો ઉપનેત્રમ. બરાબર, આવી રીતે આપણે ગોળાકારનું નિશાન કરવાનું સાચા જવાબ ઉપર. પ્રશ્ન નંબર 7. શબ્દ જૂથમાં સુસંગત ન હોય તે શબ્દ પર તે ગોળા કરો ગોળ. હવે અહીંયા ચાર શબ્દો આપ્યા છે, એમાંથી જે સુસંગત નથી તેને ફરતે ગોળ કરવાનું છે. ઉદાહરણ આપ્યું છે કે પર્વત, ઉત્પીઠિકા, યોજિની અને કટહ. એમાં પર્વત સુસંગત નથી તો આપ્યું છે. તો આપણે પ્રથમ છે સમીકરણ, વાતાયનમ, દ્વારમ અને નૌકા, તો અહીંયા નૌકા આવશે. બીજું પાદપઃ, પર્વત, જપમાલા, પર્ણમ, તો જપમાલામાં આવશે. ત્રીજું પત્રભારમ, ઉપનેત્રમ, યુતકમ અને ઉરુકમ, તો પત્રભાર એ સુસંગત નથી. ચોથું છે ગૃહમ, સંમાર્જની, પાદપઃ અને ચષક, તો અહીંયા પાદપઃ એ સુસંગત નથી. પાંચમું પર્યંક, સ્યુતઃ, યોજિની ઓર માપિકા, તો અહીંયા પર્યંક એ સુસંગત નથી જૂથમાં. એ રીતે આપણે ગોળ નિશાન કરવાનું છે. પ્રશ્ન નંબર 8. આપેલ શબ્દનો ઉપયોગ કરી ઉદાહરણ અનુસાર વાક્ય બનાવવાનું. ઉદાહરણ અહીંયા છે ચષક તો એષઃ, તો અહીં વાક્ય બનાવ્યું એષઃ ચષક અસ્તિ. તો અહીંયા પ્રથમ છે સમીકરહ અને એષઃ, તો વાક્ય બનાવીશું કે એષઃ સમીકરહ અસ્તિ. બીજું છે વૃક્ષશાયિકા અને એષા, તો એષા વૃક્ષશાયિકા અસ્તિ.
ત્રીજું છે જપમાલા એષા, તો એષા જપમાલા અસ્તિ. ચોથું ફેનકમ એતત, તો એતત ફેનકમ અસ્તિ. પાંચમું યુતકમ એતત, તો એતત યુતકમ અસ્તિ. મિત્રો, આવી રીતે આપણે સોલ્યુશન કરવાનું છે. મિત્રો, ઇઝી એજ્યુકેશન ચેનલને સબસ્ક્રાઈબ કરો, બીજા વિદ્યાર્થી મિત્રોને ઉપયોગી થાય, શેર કરો, વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો. આભાર.